સ્વાગત છે આપનું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત. સાંતલપુર તાલુકાના મઠુત્રા ગામ ખાતે મુલાકાતે આવેલા ગુજરાત સરકારના મંત્રી અને પાટણ જિલ્લાના પ્રભારી મંત્રી જગદીશ વિશ્વકર્મા અને રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને પાટણ જિલ્લા ભાજપ પ્રમુખ રમેશભાઈ સિંધવ અને જિલ્લા પંચાયતના પ્રમુખ હેતલબેન ઠાકોર અને અન્ય મહાનુભાવોએ પૂરગ્રસ્તોની મુલાકાત લીધી છે. સાંતલપુર તાલુકાના મઠુત્રા ગામે ગુજરાત સરકારના મંત્રી અને પાટણ જિલ્લાના પ્રભારી મંત્રી જગદીશ વિશ્વકર્મા અને રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને પાટણ જિલ્લા ભાજપ પ્રમુખ રમેશભાઈ સિંધવ અને જિલ્લા પંચાયતના પ્રમુખ હેતલબેન ઠાકોર અને અન્ય મહાનુભાવોએ પૂરગ્રસ્તોની મુલાકાત લીધી છે. જે બાદ ગામના સરપંચ ખુમાણભાઈ આહિર અને અન્ય લોકોની રજૂઆતને ધ્યાનમાં લઈને મંત્રીના આદેશ અનુસાર ગામમાં ભરાયેલા પાણીનો નિકાલ કરવા સિંચાઈ વિભાગને આદેશ આપતા સિંચાઈ વિભાગના અધિકારીઓ, ગામના આગેવાનો અને સરપંચ ખુમાણભાઈ દ્વારા પાણી નિકાલ કરવા માટેનું નિરીક્ષણ કર્યું હતું. દીપક સથવારા, Nation Plus News, Patan.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.